પુણે મ્યુનિસિપલ કોર્પોરેશનનો ટ્રક અને બે મોટરસાયકલ અચાનક મોટા ખાડામાં ઉતરી ગયા હોવાની ઘટના સામે આવી છે. પુણેના સિટી પોસ્ટ સોસાયટી પાસેના સમાધાન ચોકમાં ગત રાત્રિ દરમિયાન રસ્તાની વચ્ચે અચાનક પડેલા મોટા ખાડામાં એક ટ્રક અને બે મોટરસાયકલ પડી જવાની ચોંકાવનારી ઘટના બની હતી. પેવર બ્લોક્સથી બનાવવામાં આવેલા રસ્તા પર ગણતરીની મિનિટોમાં જ મોટો ખાડો પડી ગયો હતો, જેમાં ટ્રક અને મોટરસાયકલ 30થી 40 ફીટની ઊંડાઈએ જઈને પડી હતી. રસ્તામાં ઊભી રહેલી ટ્રક અચાનક પાછળની તરફ સરકવા લાગી ત્યારે જોખમ જોઈને ડ્રાઈવર કૂદકો મારીને બહાર નીકળી ગયો હતો, એટલે તે બચી ગયો હતો. ટ્રાફિક પોલીસ અને પુણે મહાનગરપાલિકાના ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમોએ ક્રેનની મદદથી 3 કલાકે ટ્રક અને મોટરસાયકલોને ખાડામાંથી બહાર કાઢી હતી. એકદમ સરસ દેખાતા રસ્તામાં અચાનક આખે આખી ટ્રક સમાઈ જાય એટલો મોટો ખાડો કેવી રીતે પડ્યો તે સવાલ બધાને થઈ રહ્યો છે.